હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Tej masala Kitchenમાં. આજે આપણે બનાવશું ચોખાના લોટની ચકરી. ચોખાનો લોટ, પછી આ અજમો, જીરું અને તલ આપણે અધ કચરા વાટી લીધા છે અને એ આમાં એડ કરવાના છે સ્વાદ પ્રમાણે, જરૂર પ્રમાણે. જે વાટકીથી આપણે ચોખાનો લોટ લીધો હતો ને એ જ વાટકીના મેનેજમેન્ટથી આપણે ઘી નાખશું મૂણ માટે. આમાં ઘી બરાબર નાખવું પડે, નકર બરાબર ન થાય ચકરી. હવે આપણે આમાં થોડું ગરમ કરેલું નવસેકું પાણી, જરૂર પ્રમાણે પાણી નાખતું જવાનું. એકદમ આમ મુઠિયા મોણ થવું જોઈએ, આ રીતનું મોણ નાખવાનું. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી એડ કરતા જશું. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરતા જશું થોડું થોડું, એટલે એક લઠું નહીં નાખવાનું, નકર લોટ ઢીલો પડી જાય. આ રીતે આમ લોટ બાંધતું જવાનું. હવે આ આપણો લોટ બંધાઈ ગયો છે. આમાં 3-4 ટીપા ઘીના નાખશું અને એકદમ મુલાયમ લોટ બાંધી લેશું. તો હવે કમ્પ્લીટ છે આપણી ચકરીનો લોટ. હવે આપણે આને 15 મિનિટ રેસ્ટ માટે રાખી દઈશું. લોટને રેસ્ટ આપ્યો એને 15 મિનિટ થઈ ગઈ છે. આપણો મસ્ત લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ સંચાની અંદર થોડું તેલ લગાવી અને આ લોટને નાખી અને ચકરી પાડશું. સૌપ્રથમ આપણે ગેસ ઉપર તેલ ગરમ મૂકી દેશું. તેલ મેં અહીંયા એક લોઈકીમાં મૂકી દીધું છે. હવે આપણે આ લોટ છે ને ચોખાનો, એ સંચામાં તેલ ગરમ મૂકીને પછી આપણે ચકરી પાડશું. સંચાથી બધી એક સરખી ચકરી પાડી લેશું. તો આ રીતે આપણે બધી જ ચકરી વારી લેશું અને હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું હશે, તો આપણે આને તરી લેશું. હવે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે આમાં એક એક કરી અને બધી ચકરી તરી લેશું. તો આ રીતે આપણે ધીમા તાપે એકદમ આવી ગોલ્ડન કલરની તરી લેવાની છે. બધી ચકરી આપણે આ રીતે તરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચોખાના લોટની ચકરી. હવે આને આપણે વધુ ટેસ્ટ આપવા માટે થોડો સંચર પાવડર અને થોડો મરચાં પાવડર એડ કરશું.
તો કમ્પ્લીટ છે આપણી ચોખાના લોટની ચકરી. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.